rajkot ના ઉપલેટા તાલુકાના bhayavadar ગામમાં આવાસ યોજનાના વિડીયો મામલે વિવાદ થયો હતો, જેમાં ન્યાય સમિતિના ચેરમેન અને યુવા વકીલ નીરજભાઈ મકવાણા પર લાકડી વડે હુમલો થયો. ઇજાગ્રસ્ત વકીલના માથા પર 3 ટાંકા આવ્યા અને હાલ તેઓ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. bhayavadar પોલીસે ભરત ડોડિયા અને મગન સોલંકી વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આજરોજ 50 લાભાર્થીઓને હપ્તાની રકમ પોતાના ખાતામાં નાખવામાં આવેલ છે અને આ તમારા એક વોટની તાકાત છે કે તમે bhayavadar શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના બોર્ડ દ્વારા લોકહિતના કાર્યો કરવામાં આવશે. અત્યારે પણ લોકહિતમાં ઘણા કામ ચાલુ છે અને આગળ પણ કામ થવાના છે, એટલે કોઈની ખોટી ગેરસમજમાં આવવું નહીં. અમુક ટીકડો દ્વારા લોકોને ગેરમાર્ગે દોરવામાં આવેલા હતા કે હપ્તા નાખવામાં નહીં આવે અને ખોટા ટલ્લે ચડાવતા, પણ એવી કોઈની વાતમાં આવવાનું નથી. આપણે લોકોના હિત માટે કાર્ય કરતા રહીશું અને જરૂર પડે તો ગમે તે હદે જવાની અમારી તૈયારી છે.